Hello friends, welcome back to Sems Kitchen. આજે હું કોકો પાઉડર કે કોઈ પણ પ્રકારના ક્રીમ કે જીએમસી પાવડર, સીએમસી પાવડર વગર ઘરમાં જ રહેલી સામગ્રી અને ઘરમાં જ આવતા દૂધમાંથી એકદમ સરસ chocolate chips આઇસક્રીમ જેવો કે બહાર જેવો જ છે એવી એની રેસીપી લઈને આવી છું. તો જોઈ લઈએ આપણે. chocolate ice cream બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા જે ચોકલેટ ચિપ્સ કૂકીઝ આવે છે, એટલે કે બિસ્કિટ આવે છે, એ અહીંયા મેં લીધા છે. અત્યારે મેં હાઇડ એન્ડ સીક બિસ્કિટ લીધા છે. તમે આના બદલે બીજા કોઈ પણ બ્રાન્ડના, જેમ કે પાર્લેના આવે છે, આવા ટાઈગર બિસ્કિટ આવે છે, ચોકલેટ ચિપ્સ, એવા બિસ્કિટ પણ તમે લઈ શકો છો અને ચિપ્સ વગરના ખાલી ચોકલેટ બિસ્કિટ હોય તો પણ તમે લઈ શકો છો. પણ ચોકલેટ ચિપ્સથી આ આઈસ્ક્રીમનો ટેસ્ટ આપણો એકદમ જ વધી જશે. હવે બધા જ બિસ્કિટને આપણે કાઢી લઈએ. અહીંયા અત્યારે મેં 2 પેકેટ બિસ્કિટ લીધા છે. હવે બધા જ બિસ્કિટના કટકા કરી અને આપણે મિક્સી બાઉલમાં બધા જ બિસ્કિટને લઈ લઈએ. અહીંયા અત્યારે એપ્રોક્સલી 35થી 36 જેટલા બિસ્કિટ મેં લીધા છે. આટલા બિસ્કિટની સામે અહીંયા 4 મોટી ચમચી, એટલે કે 1/4 કપ જે ખાંડ આવે છે, આખી જ ખાંડ અહીંયા અત્યારે લીધી છે, કારણ કે એ ક્રશ થઈ જશે. મેઝરિંગ કપ ન હોય તો 4 મોટી ચમચી ખાંડ અહીંયા એડ કરી દેવાની છે. બધા જ બિસ્કિટનો આપણે હવે પાવડર કરી લઈએ. હવે અહીંયા ખાંડ અને જે બિસ્કિટ નાખ્યા હતા એનો સરસ પાવડર બની ગયો છે. હવે આની અંદર આપણે મિલ્ક પાવડર એડ કરવાનો છે. એનાથી જે આઈસ્ક્રીમમાં એકદમ ક્રીમીનેસ આવે છે એ આવશે. અહીં આગળ આ ટાઈપનો જે ડેરી વ્હાઇટનર આવે છે, અમૂલનું કે નેસ્લેનું કોઈ પણ, આવું ઇઝીલી આપણને કોઈ પણ કરિયાણાવાળાની દુકાને મળી રહેશે. હવે એને આપણે અહીંયા 1/4 કપ કે 2 ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર એડ કરવાનો છે અને સાથે અહીં આગળ આપણા ઘરમાં જ આવતું રેગ્યુલર જે દૂધ હોય છે એ 1 કપ મેં અહીંયા આગળ લીધું છે, એટલે કે આ 240 ml દૂધ છે. હવે આ બધું જ આપણે અંદર એડ કરી લઈએ. અહીંયા આપણે જે નોર્મલ દૂધ આવતું હોય છે એનો જ યુઝ કરવાનો છે. આ બધાને આપણે ક્રશ કરી લઈએ એટલે બિસ્કિટનો પાવડર અને દૂધ એકદમ જ સરસ અંદર મિક્સ થઈ જાય. આઈસ્ક્રીમ માટેનું બેટર એકદમ જ સરસ ક્રીમી અત્યારથી જ લાગી રહ્યું છે. દેખાઈ રહ્યું છે કે એકદમ આ ક્રીમી લાગી રહ્યું છે. જો ઘરમાં નાના છોકરા હશે તો આ ટેસ્ટ પણ કરી લેશે. હવે જે આઈસ્ક્રીમ માટે આપણે આની અંદર ક્રીમ એડ કરવું પડે છે, પણ અત્યારે આપણે બહારથી કોઈ પણ ક્રીમ લાવવાની જરૂર નથી. આપણા ઘરમાં જે દૂધની મલાઈ નીકળી હોય છે, ફ્રેશ મલાઈ, જે મલાઈ ફ્રેશ હોવી જોઈએ એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા મેં 1/4 કપ એટલે કે 4 મોટી ચમચી દૂધની જે રેગ્યુલર મલાઈ આવે છે એ અંદર આપણે એડ કરી લઈએ. અહીંયા આગળ આપણો જે ક્રીમી ટેક્સચર છે એ મિલ્ક પાવડર અને આ જે મલાઈ આપણે અંદર એડ કરીશું એનાથી જ આપણને મળશે. હવે આ બધાને ફરી થોડીક વાર માટે ચર્ન કરી લઈએ. અહીંયા આપણે મલાઈ એડ કરી છે અને આ બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે, એટલે હવે આને આપણે ફક્ત 30 સેકન્ડ માટે જ ચર્ન કરવાનું છે. હવે બધું જ મિક્સ થઈ ગયું છે અને આપણા આઈસ્ક્રીમ માટેનું બેટર એકદમ રેડી છે. અત્યારથી જ આપણું જે બેટર છે એકદમ ફ્રોગી દેખાઈ રહ્યું છે. છે ને એકદમ જ ઇઝી આઈસ્ક્રીમ બનાવો. જો આવી રીતે તમે ટ્રાય કરશો તો જરૂરથી તમારા ઘરે પણ બહાર જેવો જ આઈસ્ક્રીમ બનશે. હવે અહીંયા આગળ આપણે એરટાઈટ કોઈ પણ ડબ્બો હોય એ લેવાનો છે. જો એરટાઈટ ડબ્બો ન હોય તો ઉપર આપણે પોલિથીન રાખી શકીએ છીએ. હવે આ બધું જ જે બેટર છે એને આપણે આમાં કાઢી લઈએ. આપણો ડબ્બો એરટાઈટ નહીં હોય તો આપણો જે આઈસ્ક્રીમ છે એમાં આઈસ ક્રિસ્ટલ બનશે અને એ આઈસ ક્રિસ્ટલ જે છે એ ખાવામાં બિલકુલ જ સારા નહીં લાગે. હવે આને એરટાઈટ ઢાંકણ ઢાંકી અને 3થી 4 કલાક માટે આપણે ફ્રીઝરમાં આને સેટ થવા દઈએ. 4 કલાક પછી આપણે આઈસ્ક્રીમ જોઈ લઈએ તો અત્યારે અહીંયા આઈસ્ક્રીમ જે છે એ સેમી સેટ થઈ ગયો છે. દેખાઈ રહ્યો છે કે હજી થોડો પીગળેલો છે અને આજુબાજુથી સેટ થઈ ગયો છે, પણ હવે આની અંદર સહેજ પણ આઈસ ક્રિસ્ટલ ન રહે અને સેમ બહાર જેવો જ આપણે આઈસ્ક્રીમ રેડી થાય એવી એટલા માટે આપણે આને મિક્સી બાઉલમાં લઈ લઈએ. લગભગ 30થી 50 સેકન્ડ એને થોડું જ આપણે ચર્ન કરી લીધું છે અને અહીંયા તમને દેખાઈ રહ્યું છે કે આપણો જે આઈસ્ક્રીમ છે એકદમ જ લાઇટ થઈ ગયો છે અને એકદમ ફ્રોગી દેખાઈ રહ્યો છે, જેવો કે આપણને બહાર મળે છે. હવે આને આપણે ફરી એ જ એરટાઈટ બાઉલમાં લઈ લઈએ. હવે આને બહાર જેવો લુક આપવા માટે આપણે અહીંયા મેં ચોકલેટ ચિપ્સ લીધી છે. તમે કોઈ પણ ચોકલેટ ચિપ્સ ન અવેલેબલ હોય તો ઉપરથી ડેરી મિલ્કના પીસ કરીને પણ એડ કરી શકો છો, અથવા તો વ્હાઈટ ચોકલેટ એડ કરવી હોય, કોઈ પણ તમે બજારમાં જે ચોકલેટ મળે છે એના પીસ કરીને પણ આને આમાં એડ કરી શકો છો. ચોકલેટ ચિપ્સ નખાઈને રેડી થઈ ગયો છે આઈસ્ક્રીમ, એકદમ બહાર જેવો જ દેખાઈ રહ્યો છે ને. હવે એરટાઈટ ઢાંકણ ઢાંકી અને 10થી 12 કલાક માટે ફ્રીઝરમાં અથવા તો ઓવરનાઇટ આને ફ્રીઝરમાં રાખી દઈશું. ઓવરનાઇટ આઈસ્ક્રીમને ફ્રીઝરમાં રાખ્યા પછી આપણે એને જોઈ લઈએ. દેખાઈ રહ્યું છે કે કેટલો આપણો આઈસ્ક્રીમ એકદમ જ સરસ ક્રીમી રેડી થયો છે અને ઉપર ચોકલેટ ચિપ્સ પણ એકદમ સરસ જામી ગઈ છે. હવે આને આપણે જોઈએ તો બહાર જેવો જ દેખાઈ રહ્યો છે, અંદરથી પણ આપણને એટલો જ ક્રીમી આઈસ્ક્રીમ રેડી થયો છે. હવે એકદમ જ ઇઝી કોકો પાઉડર વગર જ આપણે આઈસ્ક્રીમને રેડી કર્યો છે અને કોઈ પણ બહારનું ક્રીમ કે એના વગર ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી આપણે આ આઈસ્ક્રીમ રેડી કર્યો છે.